જો માવો ખાય છે બધા, હવાની રીતે બધા ખાય છે. જો
એટલા જ છે, જાતો નહીં જાતો.
ને બીજા બધા પ્રોગ્રામમાંથી વહી ગયા. એ ભાઈ, હોપારી આપજો મને.
કોઈ વેપારી વાળો જ માણસ છું.
ઓ પકાભાઈ, કેમ કઈ બોલતા નથી?
અરે ભાઈ, સ્ટોરી બનાવું છું જગીની ઓલો.
સ્ટોરી બોરી નથી બનાવવાના, એ જો હમું. હા એમ. હાલ ભાઈ, નોટિફિકેશન કોને કોને પીડા લાઈવ ના?
જગીનો ઓલો.
વાહ ભાઈ, એક લાઈક આવી ગયું. હું વાત છે લાઈવ હતો.
પસંદ પડ્યું.
સીડી બધા સીધા કે બોલ ભૈયા આલે તું હે.
હા હા સાગર, હા હા સાગર, આવો. હેલો, અવાજ કેટલો આવે?
સાગર વહી ગયો.
હે, સાગર વહી ગયો. આ સાગર કેમ વહી ગયો? અલા મુન્નાભાઈ આવી જાઓ. આ મુન્નાભાઈ, મુન્નાભાઈ હું મેકલું? મુન્નાભાઈ કંઈક મેકલું છે. કસા આવી? કસા નાનો આવતો આવી કસા.
અહીંયા ભલે ને.
હા લે ને પકા, આ ખોટું યાર.
જવા દે, કેલ્ડિંગ થઈ જાય.
લાઈમાં તો આવડી લાડ બધા લોકો જોડે જવાના છે.
ઓલો ઈ નો
ઓહો, કસો કસો.
તો આવ્યો તો ગોળી. મારે પોવાય જ નહીં ને.
આવી જાવ ભાઈ જલ્દી.
સગીભાઈ.
કસો કસો.
કઈ નો કઈ.
પાંચ જણા લાઈવ આવી ગયા છે.
હવે તો કમાટ વસાઈ એવી ને.
હલો ભાઈ, માવો બનાવો, માવો માવો ખાઈને બધાને જાવ છે ઘરે.
હાલો બની ગયો.
નથી બીનો એ જી માવો ખાઈને જાવ છે ઘરે ને અમારો પ્રોગ્રામ પૂરો થઈ ગયો ભાઈ. જો
7787 નો અને 787.
10 લોકો લાઈવમાં જોડાઈ ગયા છે ભાઈ, લાઈક કરો જલ્દી જલ્દી લાઈક કરો.
સાગરો તો અહીંયા છે હું.
આપણું લાઈવ જ ચાલુ છે બધે. જો તો આમાં ઘણો ખરો લેતું જવાનું છે ઘરે. હોટલ લઈને આ બધું લેતું જવું છે કાંઈ રાખવું.
હું લઈ જાઉં છે. લઈ જાવ છે કે?
ક્યાં સંજુ છે?
એમાં હું છે? ઓલ ટોપિયો નાખજો તને એમાં અંદર.
કોનાનો છે? કોનો છે?
એ મિયા કાકા, ઓલ ટોપિયો તો નાખજો. બે ત્રણ ટોપી આવી જાય, ત્રણ ત્રણ.
ત્રણ ક્યાં ચાર મેન લઈ જવાનું, એ બે ભલે રહ્યા.
સાલિયા બધું ઉપાડી જાવ ઘરે હાલ.
દેખાડવાનું હોય તો વિડીયો કોલ આવે.
એટલા સાલિયા રહેવા દો ખાલી.
ઇલામાં.
હવે કમેન્ટ વાંચજો, કોઈ કમેન્ટ વાંચજો.
જય માતાજી.
ડીશ લઈ લો, ડીશ હોય.
રામ રામ રે રામ રામ. એ મુનો પરમાર. જનક બારૈયા.
એનું નામ શું છે?
હાય દેવ દિવાળી, હેપી દિવાળી. દિવાળી જોઈ ગઈ ને? આ છે દેવ દિવાળી.
આમાં હું છે આમાં?
કસા કમેન્ટ વાંચજો બધાની.
હા.
16 લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. વાહ ભાઈ વાહ. દેવ દિવાળી ને હેપી દિવાળી. પકાભાઈ કીધું એટલે બીજી વાર લાઈવ કર્યો, બાકી તો અત્યારે લાઈવ નતો કરવાનું.
ના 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 ના, નો થાય. ના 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 ના.
જો વાડીની મોજ જો અમારે.
ના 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 ના.
બોલ.
પ્રોગ્રામ પતી ગયો ભાઈ માવજીભાઈ. પકા કાલ થાય આવી જવાનું છે પકા. પકા. હા પકા.
બાળીએ.
પકા. ઓ પકા. ચાલ અહીં ઝારો આવી જવાનું છે. વાંધો નહીં ને? હે?
વાંધો નહીં, સારું છે.
ઈ પ્રોગ્રામ તો ન હોય, આ બીજો પ્રોગ્રામ.
મુનો. મુના, તારે આઈડી કઈ છે?
હા. બોલો, પ્રોગ્રામ તો કાલ કરવાનો છે.
એમ કે કે આવડે.
56 લોકો જોડાઈ ગયા છે. વાહ ભાઈ વાહ. જય માતાજી.
એ રામ રામ અંધારું હાલો.
બહુ શર્મા. હા ભાઈ. એલા ખુશી મલક હે, બોલો બોલો. ખુશી મલક.
હવે ડેમની કાંઠે લીધું ના ને.
તો અત્યારે બધા વાડીએ છે. જો તમારે પ્રોગ્રામ પતી ગયો છે અમારે. હવે બધા મિત્ર બેહા છે. જો હે હું છે સ્ટીલિશ ભવન શોર્ટ્સ.
વિરલ લે આવી
લાઈક એ ઓલી બધી હોય ને કમેન્ટ એવી આવે ને, નામ હું કોઈને આપણે વાસી ન હોય કે ભાઈ એમાં આપણે બધા ભણેલા નહીં ને. ખુશી મલેક બોલે બોલો મલેક. 80 લોકો લાઈનમાં જોડે. પકા ભાઈ, ઓ પકા ભાઈ, 80 લોકો લાઈનમાં જોડાઈ ગયા.
હા, આવો આવો.
બોલ.
પનીર હતું પનીર.
માવજી પક્કાને કયો પ્રોગ્રામ આવો, પ્રોગ્રામ આવવું છે પક્કા? માવજીભાઈ કે પ્રોગ્રામમાં જવું છે એમ કે?
મહાવીરભાઈ આવ્યા ને જવા દે ને ભાઈ.
માવજીભાઈ ના પાડે છે ભાઈ.
આ બધી નાની પાલટી જો.
કસા કમેન્ટ વાંચ ને? ઓ કસા કમેન્ટ તો વાંચ.
હે
તારે
કોમેન્ટ ભાઈ,
ઓય
આવું, તારે કાલ આવવું પડે હવે.
મલે.
કોમેન્ટ તો વાંચતો જા. ઓલામાં વહી ગયો છે.
આ ખુશી એવી, ઓ ખુશી એવી.
કાલે અમારો પ્રોગ્રામ હતો, પણ કાલે તો હેમાળ બાજુ હતો. એમાં લાઈવ ન હોય, એમાં લાઈવ ન હોય.
પક્કાને કો પ્રોગ્રામ માં આવું માવજી ભાઈ એમ કે.
પક્કો નો આવે પ્રોગ્રામમાં હો ભાઈ.
લાઈવ તો આમાં અહીંયા જ હોય. હવે કાલ તો આ ભાઈ છે.
બોલો બોલો.
તુમ હારે તો ફેસ દિખાવ.
કેમ છે ભનુભાઈ? નેવરે ને
તુમ હેરે તો ફેસ દેખાવ. હું ફેસ દેખાવે તો કમેન્ટ કોણ વાંચશે?
નેવરાય છે ને એમ.
કમેન્ટ વાંચશે કોણ? હા છે અર્જુનસિંહ સોલંકી.
તારી આઈડી કેમ બંધ?
હવે હાણા છે ને માંડવામાં આવે હાણા. એટલે હાવજ હવે ન જોવાય સરકારી કામ. જગ્યા આવે તો હું આવું.
હું કાલે હાણા જ છું.
જગ્યાને પૂછી એટલે હાલો
ठीक हो, ठीक ठीक है, ठीक है, एक बार तो दिखाओ।
હું કાલે હાણા જ છું, માનતામાં જ આવું.
अरे दिखा देता हूँ मैं।
અત્યારે તો બાપા કેટલા આજે ધક્કા ખાઈ ખાઈને આવ્યા છીએ અમે.
બોલો.
પાકો ભાઈ બનાવે તો હાલશે.
જો બધાયનું લાઈવ જોવે, બધાયનું મારું લાઈવ જોવો, મારું લાઈવ,
આ શું છે? આ શું છે?
કોનો?
મારું લાઈવ નથી જોતા, બીજાનું લાઈવ જોવે છે.
આ ખુશી કોણ છે?
હા તો અમે ના જ હતા.
પ્લીઝ. હા બોલો ખુશીબેન.
ઈ કોણ છે ખુશી?
માનતા કાલ લઈને જવાનું છે ને મારે.
ખુશીબેન તમે ક્યાંથી લાઈવ જોવો છો?
હા, કાલ સવારે આવજે ને. એ ફૂલ છોકરાની છે.
કેટલો અવાજ આવે તો બધા એમે. હા છે ફૂલ બાકાજી કી બોલાવો. ઓ બાબા બાકાજી કી, ફૂલ બાકાજી કી.
હવે બધા અમે આવવાના છે. હે,
બધા મોબાઈલ જો.
બોટાદ, બોટાદ થી છે, બોટાદ.
હા ને રીતને. વાહ ભાઈ વાહ, બોટાદ.
હું તો ગાડી લઈને આવવાનો, એ બધાને હાણા નીચે.
લા લા ભાઈ ના છોકરા
એ બાધોમાં બોટાદ ક્યાં આવ્યું? ભાવનગર પાસે આવ્યું? ક્યાં આવ્યું?
હવે ક્યાંથી હાલે કોને ખબર,
અમદાવાદ પાસે.
અમદાવાદ પાસે. હું વાત કરશો તો
ઝાપકાથી આવશે તો નહીં ના આવે.
એલબી થઈ.
બાર પટોળે,
વાડીની મોજ. તમારે આવું છે પ્રોગ્રામમાં? અમારે જો પ્રોગ્રામ હતો મસ્ત મજાનો, અત્યાર સુધી અમારું લાઈવ હતું, પછી અમારો પ્રોગ્રામ બની ગયો, પછી લાઈવ બંધ કરી દીધું, પાછું ચાલુ કર્યું.
બાર પટોળે થી આવે વાંધો.
હું છે અરવિંદભાઈ ગજેરા, ગામ પાટ ખિલોરી, તાલુકો ગોંડલ. વાહ ભાઈ વાહ, ગોંડલ.
એ તો જામકાજી થઈને હાલે હવે.
આપ ખુશી પલક આપ મતલબ ક્યાં? અમે અમારું ગામ છે લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી,
એ તો આજ અડધે તો પહોંચી ગયા છે.
અમરેલી.
જીજે 14.
હજી
ઇન્સ્ટાગ્રામ હોય તો
નીકળવાના હોય તો હજી નીકળ્યા હોય તો ફોન કર્યો નથી.
હસાની ઇન્સ્ટાગ્રામ આઈડી જોતી નહીં તો.
આ ભાઈ રોટલી વાળા,
અત્યારે તો હજી
આ ભાઈ
આની ખુશીની ખુશીની
ક્યાંથી આવે? સવારમાં વહેલું નહીં જવાય.
કોને કહ્યું? મારું
સવારે આવી,
નહીં તો
સવારે આવી લે બધા અમે આ હિલ્લા નહીં લેતો આવું.
નહીં.
કોને?
એને કઈ
બધા મોબાઈલ જ જોવે. બોલો, મારું કોઈ લાઈવ નથી જોતા, બીજાનું લાઈવ,
સવારે લેતો આવું લે.
મહેશભાઈ,
જે છોકરીઓ લાઈવ કર્યું હોય એનું લાઈવ જોવા જાય દીકરા, મારું લાઈવ નથી જોતા.
મહેશભાઈ
હું એની ઇન્સ્ટાગ્રામ આઈડી જોતી. નો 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 નો
જો આવી રીતના લાઈવ ચાલુ હોય ને એનું જોવે, મારું લાઈવ કોઈ જોતા જ નથી.
હા
તો દૂસરે જા.
Bye bye bye.
હા જો આવી
જો આવી.
હે જો આવી કે આવી.
Prakashbhai Makwana, હા હા, પકાભાઈ આવી ગયા.
આ પક્કા ભાઈ તો ઇન્સ્ટાગ્રામ આઈડી નાખ દીધી, કોને દેવી એને?
એ હા લે ફોન કરું.
કોણ માંગે ને કોણ કોણ માંગે મારે ઇન્સ્ટાગ્રામ ની આઈડી?
કોઈ નથી માંગતું, તમે આપો હું કામ.
હા
આમ નામ આપી દીધી, કોઈ માંગી નહીં તોય આપી દીધી.
હા, કે કોક ઇન્સ્ટાગ્રામ ની આઈડી માંગે.
એટલે આને હું લખ્યું ઇંગ્લિશ વાળું કોણ?
હા, સુરેશભાઈ શું કહે છે? પ ઢ ફ ફ ફ, આ હું લખ્યું? હાય. એટલે આ કોણ આવ્યું? જીવ.
ઓકે કહી દો.
તો આ કોણ છે જીવ વાળું? હાય.
ઇન્સ્ટાગ્રામ વાપરો.
આ આઈડી ખોલે.
એ એમ નો હોય છે આવતા
એ કોણ? હું
આ કોણ છે?
તારા આવી ગયો.
ચેનલ પર જાઓ, છોકરી છે.
હા, આ ફોટો આવેલો. હા હા, અચ્છા અચ્છા.
અમારા નામ પ્રકાશ મકવાણા ફેરવે ને મારો નંબર લખી.
અમારા પકાભાઈ મકવાણા. 100 લોકો લાઈવમાં જોડાઈ ગયા, મારા વાળા લાઈક કરો. જય સીતારામ. હાય, બોલો બોલો. પકાભાઈ ચૌહાણ ભાવનગર થી. વાહ ભાઈ વાહ.
કેટલા પકા કેટલા ફોટા છે
હસા ઓલે મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરતો લેતો.
પ્રોગ્રામ પૂરો થઈ ગયો અત્યારે તો બે હા બધા. વાલજીભાઈ આવો જ આવો આવો. વિવેકભાઈ ડાભી, વાહ.
નથી કરવો,
હા
હું વાલજીભાઈ શું હાલે છે તે?
એ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરી,
આ નથી કરવો ભાઈ, મને ખબર છે.
હું છે પેલા બાધુમાં ને આ નીકળ્યા બાંધવાનું જ કરે. બોલો,
મારી ઇન્સ્ટાગ્રામ ને ફોલો કર.
ના, અનફોલો કરવા છે. તારે ખબર છે નરસિંહ મકવાણા આઈડી છે.
તારી આઈડી ચાલુ કરી
તો
બધા અમે વાડીએ બે પણ છે ને કોઈ મારું લાઈન નથી જોતા.
બાપા બધા
આમ જો બીજા બધાનું જ લાઈન જોવે.
બગાડી કોઈ દી.
ક્યાંનું ઇંગ્લિશ ને
એ એ બાધુમાં
બાપા
બોલ.
ઓય એટલે
ફોટો નથી
બાપા ક્યાંથી ઊંચે આવે, બાપા ક્યાંથી ઊંચે આવે.
બાધો કેમ તમે? સુરતભાઈ લાઈક ડન. વાહ ભાઈ વાહ, મારા વાળા લાઈક કરો, જલ્દી જલ્દી લાઈક કરો યાર.
નથી
રૂપલ બેબી
અનિલા જોઈ નાગેશ્રી
હાલે તો મહેશભાઈ
જો બે મોબાઈલમાં આપણું લાઈવ આવે જો.
બોલ.
લગન છે દીકરા નાગેશ્રી છે ને અનિલા
બોલ.
તે વિડિયો અપલોડ કર્યો?
અમૂલ્યા.
मैसेज किया था?
સર્વ
क्यों मैसेज किया था? मैसेज क्यों किया था तुमने? ઓય બાધો ભાઈ, ગણપતિ બાપા મોર્યા. વાહ મુન્નાભાઈ. ઓય બાધો માં અલા પણ ઓય ઓય બાધો હો કામ પણ તમે? ઓય
સાકરા પડી પડી.
કેમ તમે કઈ ગુનો કર્યો છે તો લાઈવ પણ નથી જોતા?
અહીં તો ઓલા હલવાઈ છે સોરી બા.
એ જ વાંધો છે, મારો લાઈવ નથી જોતા, બીજાનો લાઈવ જોવે છે.
ઓલા તો મારે
ના છે પ્રજ્ઞા ડોડી આટલા દિવસ લાઈવ કેમ?
તારો બાપ આગળ આમ કરીને આમ નીચે ના દે.
અરે પ્રજ્ઞાબેન તમે વાત પૂછો માં, તમે એટલા અમારું લાઈવ ચાલુ હોય તમે લાઈવ માનતા હોતા.
જો કેવી છે તો છક્કરી જવા
કહાં સે હો? હમ અમરેલી જિલ્લા છે.
એ બે વાગે આવી આ બાજુ.
હવે કેટલી વાર છે પેમેન્ટ? અરે ભાઈ પેમેન્ટ હું ગૂગલ પે નથી આવ્યો ભાઈ, હજી 20 દિવસ થઈ ગયા પૂરા, 20 દિવસ ગૂગલ પે નથી આવ્યો. પકાભાઈ ક્યાં જવું?
કા દીકરા, એટલે આમે કઈક જગ્યાએ એની રીતે રીતે
ઓય પકાભાઈ, ઓય
9,000 હતું, 8,000 પૂરું.
એ કાકા હો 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 આય
મારી ઉપર ચડતો
એ તાર નામ છે બીજા કઈ શાળા
લાઈ જો તો લઈ
અમે તો બધાય જોઈ છીએ પછી શું?
તે મેં કોઈ શું
હા એ વાત સાચી ખુશબેન, તમે જોવો એટલે આવી ગયું.
એ ગેમમાં તો તારે કઈ
કેમ ભરવાડ
જાવ ગયો હસમુખભાઈ.
જો આ બે મોબાઈલ માં લાવી દો, આ પકાભાઈ એના મોબાઈલ માં લાવી દો. વાહ પકાભાઈ વાહ. પકાભાઈ આપણો ઓય ઓય મારું લાઈવ એટલે બાધો હું કામેલા?
અમે બપાના પ્રોગ્રામ
ઓય બાધો હું કામેલા?
વાહ એલા
પુષ્પા
હાલો
બાધો ઝેર નથી જતો એમ. $50 નથી બીના ભાઈ, હજી વાર છે પસામાં.
તું કરતી હતી.
હા તો
કોણ પુગરી હાલો ને ખાટલે બાંધો.
ઓલા
ઓહો ઓર્ડર લેવો તો અમારા ભાઈ આ ભાઈ ઓર્ડર આ ભાઈ લે છે, હું નથી લેતો ઓર્ડર.
ઓ મહેશ ઓલા કોને
ઓય તમે એલા બાધોમાં નહીં, આ પકાભાઈ ને ઓલામાં મેસેજ કરો ઓર્ડર લેવો હોય તો. હું ઓર્ડર
હું રોટલી બનાવવા હવે નહીં આવું.
હાલો પ્રકાશભાઈ ગુફામાં ગયા છે.
મેં હવે મન નો કેતો રોટલી બનાવવાનું. આપણે નથી થવું વાડીએ હવે.
કેમ?
બસ આ બથોડા લેવાનું થવું.
ઓય ભાઈ ઓય બાધોમાં બાધોમાં
સાઈન માથે પડે આ ભાઈ.
હા લી બાજુ લાઈવ આવે
લા રેવા દે ને.
લાઈવ લાઈવ જો આવતી
લા રેવા દે.
ઓય બાધોમાં એલા
માતાજી માડી રે.
બે ભાઈ કેમ બાધે? એલા ભાઈ બાધોમાં ના તો બાટો તોય બાધે.
લાલો એ તો કોણ મને.
મારે બે મોબાઈલ માં લાવી દો, મારું ને મારું લાવી બે મોબાઈલ માં દો. મારે ત્રીજું પેમેન્ટ આવવાનું.
દીકરો હેરકો પડતો નથી ધરબાઈ
વાહ ભાઈ વાહ, તમારે તો વાલી પેમેન્ટ માથે પેમેન્ટ આવે, અમારે આવતું જ નથી.
ભૂપલો દીકરો હા રંગ ગયા તો ગાડી ના ફોટા મેં કે પણ એમાં ગાડી ન્યા એવી જ હોય બધાની,
હા એ એને લેવાની છે, એ કે મારે એક ગાડી લેવી છે.
આવી જ ગાડી હોય ન્યા બધે.
હવે તો જાવ જો હસમુખભાઈ, હસમુખભાઈ
હા પૈસા વાળા બધા પાર્ટી
હે
ઘરમાં કઈ ખાવાનું પણ ગાડી આવી જ લઈ.
બીજું એક છે
પ્રકાશભાઈ કેમ છો?
ઉમર એમ નહીં એમ નહીં ઉમર
મજામાં?
મોજે મોજ.
હવે તો વધી ગયો.
પ્રજ્ઞા શું કે છે એ એટલા માટે ખાવાનું તો આનંદ કરવો પડે.
ઓય my God, ઓય
સાચી વાત છે, એ વાત સાચી.
એ મારો પીસ આઈ ગયો.
ઓય.
મારો પીસ આઈ ગયો.
ઓય યાર, આવું ન કરો યાર.
હાથી આમ નો હોય. ઓલો બિચારો કમેન્ટ વાંચે.
બે ફોનમાં કમેન્ટ વાંચો છો, બોલો.
બે ફોન. ઘરે જાઉં કે?
રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે. હવે મારો ખાટલો ભાંગી નાખીએ.
આવી જાય કસા.
આ ક્યાંનું માંડો? જય શ્રી મહાકાલ. આ ધવલભાઈ. ઓય તમે ઓય. હું છે એલા પણ.
ઓય બાબા, ઓય
મારું
તો મારા હાથમાં બે હાથમાં ફોન છે. ઓય તારી. બધા ખાટલો ભાંગી નાખીએ એલા.
હું મરી જાય, એ હું મરી જાય, એ હું મરી જાય.
ફોન
મારા હાથ ભાંગી ગયા.
એ મારો બોર્ડ તૂટી જાય.
આ તો પેલા ઉતરો, ઉતરો.
એ સગી, એ સગી, એ મરી જાય લા. એ હાથ છે લા. એ હાથ છે.
કોમેડી તો જો કેવી આવવા મળી હવે.
ઓય બાપા. અલા, કોણ હતું?
રાજો ઈ સગી રાજો.
આ છે ને આજ પ્રોગ્રામ બનાવ્યો, એ બધું ખાવાનું સરી ગયું.
ભાવેશભાઈ, ભાવેશભાઈ.
પકાભાઈ બિચારા દબાઈ ગયા.
સગી તો આયા બે પગ ચડાવે. હા, કેવો માણસ.
તારા કસાને લેવાનું શું કામ આવ્યું?
અલા એ આ મરી જાય આને ઘેર.
આ મરી ગયો જગો. રામ રામ.
હા ભાઈ, ભાવેશભાઈ.
કાકા.
આને કોણ
મને મારા કાકા કીધા. હાલો જગા કાકા કીધા. હાલો જગા કાકા.
આ બાંધવાની રીત હોય એમની બાંધવાની
પેલા મેં કીધા જગા કાકા. રામ રામ. કસાનું મેં જગેશભાઈ માથે આવીને મેં કસાર ગળું પકડી લીધું. દીકરા હલવા ન દઉં.
એને નીકળી તોય વચ્ચેથી નીકળી જતી.
આમાં કોઈને લાગે એમ
હું તો નીકળતો જ તો ધીરે ધીરે કહતો જ.
તોય ગળું પકડ્યું છે મેં તો.
હું ફોનમાં વાત કરતા ને કયું ન કરતા તમે વારો લઈ લીધો.
હા, જમી લીધું હો ભાઈ.
હું
અતુલભાઈ, જમી લીધું.
ગોદો મારી દઉં જગી ગોદી.
પક્કાભાઈ.
આમ બે હવે તો હક લો એલા.
પક્કાભાઈ બસ.
એલા ભાઈ, તમે એલા કેવા માણસો છો યાર.
પક્કાભાઈ, પક્કાભાઈ હુઈ જાવ એમ.
એ કેતા જગા કાન ભાઈ માથે આવી.
એ હા હો.
ઘડીક ધક્કો કર્યો જ ને તો ઓલા આને આને કેસ થઈ જતો ગાલે.
હા.
તમે આવજો જાફરા ભાઈ, જાફરાબાદ મારે આવવાનું હોય ભાઈ. જાફરાબાદ કેટલા દિવસે આમ તો અઠવાડિયામાં એક વાર તો આવવાનું જ હોય ભાઈ. માર્કેટમાં આવવાનું હોય, શાકભાજી લઈને આવવાનું હોય વહેલું 4 વાગે.
લાવતો તો
ભગવાને આપણને મોટા
તમને પસ્તાવો થશે હેનો ભાઈ? આ કોણ છે? કંજીભાઈ સાવડે, હેનો પસ્તાવો થાય ભાઈ?
એ મારું ને કસાનું કે.
સોંગ નથી આવડતું. આ ઓલા ભાઈ કાનજીભાઈ, તમને પસ્તાવો થાય, હેનો પસ્તાવો થાય?
આ મને મારો ને કસાનું કેતા હે ઈ કે તમે.
નહીં ભાઈ, અમે ખાલી મસ્તી કરતા. આ છે ને મારો જીગરી જીગરી યાર છે, જીગરી.
આ મારો
आपको देखकर तो मेरी बचपन याद आ गई।
हाँ, મહેશ ભાઈ.
हमारे આવું ડેલી નો આ બચપન જ હોય અમારે.
મહેશભાઈ.
હા.
હવે ઘર બાજુ પધારી જ ન હાલે, હવે એને કરતા આવું કેડે.
હા.
આ જાનુ ભાઈ
હા.
આઈડી લેવી
છે ને?
હજુ મેસેજ
આ હું લખ્યું? બચપન યાદ આવી.
આપકો હા, ઈ ઓલી જીવ આ મેસેજ નો કર્યો WhatsApp માં ઈ.
હા.
હા.
WhatsApp માં મેં કીધું તમે વિડીયો કોલ કરો તો હાસુ માની તમે છો લેડી.
સિમ્પલે ગ્રીલ.
આને જો તો દીકરા મારો
એ ગ્રીલ એટલે શું થાય? એ
આ ક્યાંથી એવું લાગ્યું જો. જગી જગી
સિમ્પલે ગ્રીલ એટલે શું થાય?
જગી જોવું હોય તો.
હું તો દેખાતો જ નથી આમાં.
હા હા, પ્રકાશભાઈ ના ભાઈ.
જગી કાળિયો હું હરી ગયો તો હરી ગયો હરી ગયો.
હું તો દેખાતો જ નથી આમાં. આગળ આવ્યો ગળું મેં આગળ આવ્યો માથે.
સિમ્પલ એ આવું કે સિમ્પલ ગ્રીલ એટલે શું થાય?
સિમ્પલ ઘર લઈ લે, હાદી છોકરી.
સાદી છોકરી.
દારૂ બારૂ ન પીતી એવી.
હા.
કઈ બંધારણ ન હોય.
સાવનની બાજુમાં છે સાવન.
દાંત તો જાય, બહુ દાંત આવે. હા, નો લેવાય.
તો એમાં આ બધું દબાઈ જાય.
મેલડીમાં હવે લાલ પીળો ટી શર્ટ આવ્યા ભાઈ. મને જાફરાબાદ મેં કોઈની ઓફિસ ન જોયું, કેમ કે મારે શાકભાજી વાળા પ્રકાશભાઈ ને આવવાનું હોય, દલાલ ને ઓલા, પછી મારે 9 વાગે તો વહી આવવાનું હોય ભાઈ બકાલું વેચી, એટલે કઈ જોયું નથી ભાઈ. હવે મસ્તી કરીને મહેશભાઈ લાકડી એટલે મારે સાચી વાત છે તમારી.
નો ભાઈ, દેશી. એક દી જોયે.
ભાઈને બાપા સીતારામ આવે ભાઈ.
જય બાપા સીતારામ. હું પણ કોમેન્ટ વાંચું છું હો.
એ મારો ફોન ના છે ને.
અતુલભાઈ, તમે કઈ જગ્યાએ રહ્યો જાફરાબાદમાં?
મુર્ગી ક્યાં જાને અંડે કા ક્યા હોગા.
હાલો જાવું કે
ખોટી દે નાખી જગા ડાકુ વાળી છે કે નહીં?
પક્કાભાઈ જય માતાજી. હા પક્કાભાઈ, ધવલભાઈ કઈ છે?
જય માતાજી ધવલભાઈ.
પાલીતાણાથી બાપા સીતારામ. વાહ ભાઈ બાપા. પ્રકાશભાઈ બકાલીને કયો છો સત્યનભાઈ ની ઓફિસ ક્યાં છે? હા ભાઈ, એમ તો ભાઈ લાટ મિત્ર છે ને, પણ ઓફિસમાં તો ભાઈ જોઈ નહીં ભાઈ અતુલ.
ચેતનભાઈ ઓફિસ ક્યાં? ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં ભાઈ.
એ આઈડી આવે છે તરત.
શોખમાં છે, શોખમાં છે, હું વચ્ચે.
અહીંયા પાછ ચડાવવાની જ નથી મારે.
હા હા પક્કા, હા હો પક્કા.
અલગ અલગ કરેલી.
લાલ પીળું ટી શર્ટ.
આઈડી અહીંયા આ સડી ગઈ.
એનું નામ શું છે? નેન્સી છે ને? નેન્સી, નેન્સી, નેન્સી. તમારું નામ ચેન્જ કરી નાખજો. ઓલે મેલડી લખેલ છે ને, J4S લખેલું છે. જય દિવાળી, હાર્દિક શુભકામના. વાહ ભાઈ વાહ, પ્રજ્ઞાબેન. દેવ દિવાળી તો હોય નથી ગઈ કસા હોય ગઈ ને. હવે નવા વર્ષના રામ રામ. હા હા, એ વાત હશે. નવા વર્ષના
રામ રામ.
કસા ભાઈ ને ક્યાં ભણવાનું કેવું ચાલે છે? બારમાનું, બારમાનું કાલ વેકેશન ખુલે ભાઈ ને.
હજી કાલ શરૂ થાય.
આવી આવે ખડકણ.
હજી
માવો તો આ લેવો, હું માવો લેવો. હું ચાલુ ગાડી
નથી એમ તારી પાસે માવો નથી.
માવા મારી પાસે થોડા છે.
નથી.
એટલે તને વિશ્વાસ ન આવતો.
વિશ્વાસ તો આવે.
ઘા કર્યો હોય માવા હોય શું વાતું છે.
હાલો લાઈવ બંધ કરી દેવાનું હવે.
લાઈવ welcome જાવું ને શરૂ.
વડકામ લાઈવ ચાર્જિંગ નથી હવે મોબાઈલમાં. સવારનું 100% કરીને આવ્યો તો હવે લાઈવમાં કેટલું ઉપાડ લે તને ખબર છે ચાર્જિંગ?
વડકામ જાવું Welcome જાવું ને.
5 મિનિટ રહેવા દે. એટલે સાહેબ અમારો વિડીયો જોઈ લેજો.
આ દીકરો મારો
જય મહાકાળી માં વિનુભાઈ, કયું ગામથી છો ભાઈ? અમારું ગામ છે લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી.
વિડીયો બધાને જોઈ લે.
બધા ફોન લઈને બેઠા.
વેફરનો વિડીયો બધે જોવા જજો.
ભાઈ અમે જો આવી રીતના બધા મિત્રો છે ને, અમે વેફરનો વિડીયો બનાવ્યો 50 કિલોની વેફર.
ઓલી કરે મેન્શન.
કેમ કે અમારી વાડીએ કેળ છે ને 50 કિલોની વેફર બનાવી. બધા એકવાર લોંગ વિડીયો જોઈ આવજો, તમને બહુ મજા આવશે.
એને આપણા દેશના
લાઈક કરી આવજો, લાઈક.
લાઈક કરી આવજો, તમે ખાલી કમેન્ટ કરી આવજો તો તમને મજા આવશે કે અમને ખબર પડે કે ભાઈ તમે અમારો વિડીયો જોઈ ગયા એમ.
આ લાઈવમાં જેટલા છે ને બધા જોવા જજો અમારો ભાઈ.
68 લોકો લાઈવ જોય, બધા ગયા હોય તો મારે કેટલા વ્યૂ પડી જાય? 95 લોકો. વાહ ભઈ વાહ.
આઈડી તો જો.
હા ધવલભાઈ, આ બધાને કોને યાર મારા લોંગ વિડીયોમાં કમેન્ટ કરવા જાય યાર.
પ્લીઝ તુમકો પગે પડ રહા હું મેરે હીરો.
કઈ જાવું નહીં.
8,000 માં
એટલે હોડી લઈને, હોડી લઈને હાલે રાખું હે. પેલા હું હસો ને સાગરો હોડી લઈને વૈયા જાય, પછી નાથે હોડીને ધક્કો મારી દે.
હવે અમે જઈએ.
હા હા પ્રકાશભાઈ, હા હા, તમે પણ કમેન્ટ કરજો બધા.
હાલ જગ્યા હાલ.
પ્રજ્ઞા દેવ દિવાળી ને કોણ કીધું જતી રહી છે? આજે દેવ દિવાળી, આજે પૂનમ છે. એટલે આજે દેવ દિવાળી છે એમ કે આજે છે. તું કે કે જતી રહી દેવ દિવાળી?
આજ પૂનમ છે. દેવ દિવાળી ઓલો તુલસી વિવાહ હોય કે દી.
હા
આજ પૂનમ દિવાળી.
હા છે, આજ કહેવાય ભાઈ.
હા
હા સાચી વાત છે.
ખાઈ ની કે તરત હાલતું થવું.
પરમાર પી બા.
તમારા આ
જય માતાજી. આજે નથી ભાઈ, ગઈ ગઈ દિવાળી છે. હા.
તારે હું તારે કામ છે ઘીરે બે સાની મની નો બે હતો.
નામ કીધું તો નહીં બે હે.
બે જગી ભાઈ.
એના વિડીયો બનાવે છે. અરે અમે છે ને વાડિયા આ બધા મિત્રો ભેગા થઈને 100 લોકો લાવી દો રેડી. અમે કેટલા જણા છે અહીં તો બધા છે ને અમે કેળાને કેળ લેવા જઈ નાખી વિડીયો બનાવ્યો છે, કેળાની વેફર કેવી રીતના બનાવી. બહુ મજા આવશે, એકવાર વિડીયો જોવા જાવ તમે.
એ હાલો, એ પાછા ગોઠવી દે, હાલો પકા.
હાલો હાલો હાલો.
હાલો,
સાયકલ એમ તારી ઉપર હું સાયકલ તારી ઉપર હું.
હા. તમે એકવાર લોંગ વિડીયોમાં જોવા જાવ તો ખબર પડે કેવી મોજ છે.
ઓલો ઊભો થઈ ગયો.
એ હોળ કામ છે ભાઈ.
અરે ગામ અમારો લોર, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી, જીજે 14 હો.
આમે બાંધે ગાડી.
સાવડિયા શું છે? સાવડિયા સાવડિયા.
11 વાગે જાય, હોળ કામ જ જાવ.
આજે દેવ દિવાળી છે ઓ એવું છે.
તરતા આવડે છે કીધું.
ફોટો મોકલ્યો ને.
હાલો મિત્રો, અમારે 2% ચાર્જિંગ છે આજે.
એમ નહીં મહિલા.
હા.
આજે ફાઈ છે ને.
હા હા.
એને વિડીયો કોલ ઉપાડ્યો નહીં.
વિડીયો કોલ નો પડ્યો બહુ કે.
નતો એ પછી.
જગદીશભાઈ આવો આવો જગદીશભાઈ. હાલો મિત્રો, આજે હવે મારે ચાર્જિંગ 2% છે, પૂરો થઈ ગયો છે. હા ભાઈ, બીક નથી લાગતી. અરે બીક હું લાગે, આ જોત ખરા કેટલા બધા મિત્ર ભેગા છે, બીક લાગે એમને? વાડીએ વાડીએ તમારે કાયમ નું છું આ.
પ્રોગ્રામમાં વયો જાય એટલે.
બોમ્બ ફોડો ધવલભાઈ, બોમ્બ નથી આવે પણ 2% ચાર્જિંગ છે ધવલભાઈ, હવે તો લાઈવ બંધ કરી દેવું જોઈએ. ચલો મિત્રો, હવે લાઈવ બંધ.
બોમ્બ ફોડી નાખ ઉભો રે.
હસો ભૂસણિયો.
મહિલા બોમ્બ ફોડ નાખ.
ઓલાનો બૂસ મારી ગયો મોય.
હાલિયા સોમાત. હાલો ભાઈ મિત્રો, હવે છે ને છોકરીને 22મી લાઈક. વાહ ભાઈ વાહ. હવે પકાભાઈ, પકાભાઈ 1% ચાર્જિંગ સાંજો લાઈવ ઓલું નહીં થાય. ચલો મિત્રો, બાય બાય. પકાભાઈ બંધ કરો.